મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ કાર્યક્રમ વિશ્રામ ગૃહમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. તેમની સાથે સાથે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ તેમજ અભિયાનના સંયોજકો દિનેશ પટેલ, હિતેશ ઉપાધ્યાય અને બ્રિંદાબેન શુક્લા ઉપસ્થિત રહ્યા હતા. દશરથભાઈ બારિયાએ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ અભિયાન પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિ 25 સપ્ટેમ્બરથી શરૂ થઈ અને અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ 25 ડિસેમ્બર સુધી ચાલશે. તેમણે ઉમેર્યું કે આ દેશ આત્મનિર્ભર બનશે તો જ વિકસિત ભારત 2047 માટે શક્ય બનશે. અભિયાન હેઠળ હર ઘર સ્વદેશી, વોકલ ફોર લોકલના સંદેશો જન જન સુધી પહોંચાડાશે. સ્વદેશી મેળા, દુકાનો પર બોર્ડ લગાવવાની પ્રવૃત્તિ, યુવકો માટે ક્વિઝ સ્પર્ધાઓ, મહિલા અને વેપારી સંમેલનો અને પદયાત્રા યોજાશે. સોશિયલ મીડિયા પર રીલ્સ, ક્વિઝ અને ઓનલાઈન અભિયાન દ્વારા પણ આંદોલનને વેગ અપાશે. આ સિવાય લુણાવાડા કોલેજ રોડ પર બીજેપી આગેવાનો દ્વારા દુકાનો પર હર ઘર સ્વદેશીના સ્ટીકર પણ લગાડવામાં આવ્યા હતા.
જિલ્લા ભાજપ વતી આપ સૌ પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. દેશના વડાપ્રધાન અને વિશ્વ નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વર્ષ 2019માં વોકલ ફોર લોકલ માટે એક આહવાન કર્યું હતું અને એના ભાગ સ્વરૂપે સરકાર અને સંગઠન દ્વારા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અંતર્ગત 90 દિવસનો એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે. 25મી સપ્ટેમ્બરથી આમ તો શરૂઆત એની થઈ ગયેલી છે અને આવનાર 25 ડિસેમ્બર સુધી આ કાર્યક્રમ ચાલનાર છે. એટલે કુલ 90 દિવસના કાર્યક્રમમાં જિલ્લામાં 236 જેટલા શક્તિ કેન્દ્ર છે અને 28 જિલ્લા પંચાયત છે, 126 તાલુકા પંચાયતની સીટ છે. આ તમામ વિસ્તાર, 3 નગરપાલિકાઓ છે, તો તમામે તમામ વિસ્તારને આવરી લઈ અને સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહિત કરવા માટેના કાર્યક્રમો, લોકોને જાગૃત કરવા માટે અને એમને એમ કહેવામાં આવશે કે ભાઈ, સ્વદેશી એ દેશનો આત્મા છે, સ્વદેશી એ દેશનો આધાર છે. આપણા દેશનું જ ઉત્પાદન આપણે ખરીદીએ અને દેશના લોકોની મજબૂતાઈ વધારીએ, દેશની કંપનીઓને પણ મજબૂતાઈ બનાવીએ અને એની સાથે સાથે દેશને પણ મજબૂત બનાવીએ. એક વિચાર એવો કહેવામાં આવશે કે દેશના જે શ્રમિકો છે એ શ્રમિકોનો પરસેવો જે વસ્તુની અંદર હોય એ પરસેવાવાળી વસ્તુ, એ પરસેવાથી બનેલી વસ્તુ ખરીદી અને દેશને મજબૂત બનાવીશું. એ પ્રકારનો એક વિષય પ્રજા સમક્ષ જિલ્લા ભાજપ દ્વારા લઈ જવામાં આવશે. આવનાર સમયમાં 28 જિલ્લા પંચાયત સીટ ઉપર દિવાળી બાદ સ્નેહ મિલન સમારંભ પણ થવાના છે. સ્નેહ મિલન સમારંભમાં પણ આત્મનિર્ભર ભારત સ્નેહ મિલનની શુભેચ્છાઓ નવા વર્ષની પણ આપવાના છીએ, પણ સાથે સાથે આ સ્વદેશી ઉત્પાદનોને ખરીદવા માટેના સંકલ્પો પણ આપણે આ સ્નેહ મિલન સમારંભોની અંદર કરાવડાવવાના છીએ. છેલ્લા 11 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ દિલ્હીની સત્તા કમાન સંભાળ્યા પછી દેશની અંદર નાના મોટા ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા માટેના કાર્યો એમણે કર્યા છે. મુદ્રા યોજનામાં એમણે અત્યાર સુધીમાં 32 લાખ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે અને આના થકી દેશમાં સીધી આડકતરી રીતે, પ્રત્યક્ષ પરોક્ષ રીતે 55 કરોડ જેટલા નવયુવાનો રોજગારી વર્તમાન સમયમાં મેળવી રહ્યા છે. કુલ મળીને પ્રત્યક્ષ સ્વરૂપે માણસોને રોજગારી મળે, દેશમાં ઉત્પાદન વધે અને દેશના લોકો સુખી થાય એ માટેનો પ્રયત્ન કેન્દ્ર સરકાર કરી રહી છે. ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા અને જિલ્લા ભાજપ દ્વારા પણ સ્વદેશીને પ્રોત્સાહિત કરવા માટે, સ્વદેશી ઉત્પાદનોને ખરીદવા માટે આજરોજ જિલ્લાની પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં અમારા સન્માનીય ધારાસભ્ય શ્રી માનસિંહજી.